શું એ દીકરી કઈ હિસ્ટ્રી સીટર હતી એટલે તમે જે તમારા પીઆઈ ની પોલીસ ની ગાડી સહિત ઉલાડી નાખે એને પકડી નથી હકતા તમે આજે આવડા દારૂ પકડાય છે આટલી વ્યાજખોરી છે આટલી લુખાગીરી છે તમારી ભાજપની કોર્પોરેટરને સુસાઇડ કરવો પડે છે તમારી દીકરી હોદેદારને સુસાઇડ કરવો પડે છે એની તમે ધરપકડ કરી નથી હકતા એનું સંઘર્ષ કાઢી નથી હકતા અને એક બિચારી કુંવારી દીકરી જેનો ગુનો માત્ર લેટના બોસના કેવાથી લેટર ટાઈપ કર્યો હોય એ દીકરીની તમે ધરપકડ કરો ને સરઘસ કાઢો સાહેબ શરમ આવી જ હોય આ ઓલો નમાલીઓ હોય માખી ઉડાડવાની તેવડ નો હોય ને એવો ધણી હોય ને એ બાયડી ઉપર સુરો હોય આ ભાજપ સરકાર આ બતાવી રહી છે કે નમાલી સરકારે દીકરી ઉપર સુરા થવા જાય છે એને શરમ આવી ગયો હું આપના માધ્યમથી હર્ષભાઈને અને ભૂપેન્દ્રભાઈ ને કહું છું કે તમારી સરકારમાં તમારી સરકારમાં દીકરીઓના સરઘસ કાઢે છે શરમ કરો અને સમાજના માધાતાઓને કહું છું કે હજી કેટલા દી હોકા ભરવા કેટલા દી પાંચ પાંચ કરોડના ના સૂટ લેવા કેટલા દી તમારે મોટા મોટા ફંક્શન કરીને સાહેબ ને બોલાવીને કેટલા દી મોટા કરવા છે હવે જાગો કઈ જુઓ સમજો વિચારો